હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનારા બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. તો આજે સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ પંદરમાં બધા જ ભક્તોનું સ્વાગત છે. હરે કૃષ્ણ. તો આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક શ્લોક ક્રમાંક ચારના વિષયમાં શ્રવણ કરશું. તો આ ચાર નંબરનો જે શ્લોક છે તેમાં જે દુર્યોધન છે એ દ્રોણાચાર્યની સામે પાંડવોના પક્ષના જે મહારથીઓ છે તેનું વર્ણન કરે છે. આ શ્લોક છે એ સંજય છે એ ધૃતરાષ્ટ્ર મહારાજને કહે છે કે દુર્યોધન છે એ શું ચર્ચા કરે છે તેમના ગુરુની સાથે, તેના વિષયમાં શ્લોક છે. તો શ્લોકમાં સંજય ઉવાચ છે, અત્ર શુરા મહેશવાસા ભીમા અર્જુન સમાયુધિ યુયુધાનો વિરાટ ચ દ્રુપદ ચ મહારથ. શ્લોકનું જે અનુવાદ છે એ પરમગુરુ શ્રીલ પ્રભુપાદ દ્વારા જે આપવામાં આવેલું છે તેનું શ્રવણ કરશું. અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુયુધાન, વિરાટ તથા દ્રુપદ મહારાજ. તો આ શ્લોકના વિષયમાં તાત્પર્યમાં પરમગુરુ શ્રીલ પ્રભુપાદજી લખે છે કે આ શ્લોકમાં કીધું છે કે અત્ર સુરા મહેશવાસા ભીમ અર્જુન સમાયુધિ, અર્થાત પાંડવોની સેનામાં ભીમ તથા અર્જુનની સમાન યુદ્ધ કરી શકે તેવા અનેક વીર ધનુર્ધરો છે. તો અહીં તાત્પર્યમાં પરમગુરુ શ્રી પ્રભુપાદજી લખે છે કે દ્રોણાચાર્યની સામે યુદ્ધ કળામાં એટલે કે તેમની સમકક્ષની રીતે જો જોવામાં આવે તો જે ધૃષ્ટદ્યુમ્ન છે એ કોઈ મહત્વપૂર્ણ બાધક હતો નહીં. એ કોઈ એટલો શક્તિશાળી યોદ્ધા નહોતો કે દ્રોણાચાર્ય માટે એ કોઈ ચિંતાનું કારણ હોય. પણ બીજા ઘણા બધા એવા યોદ્ધા હતા કે જે વિજય પથની અંદર બાધારૂપ હતા. અને એ યોદ્ધા કેવા હતા તો એના વિષયમાં કહે છે કે એ ભીમ અને અર્જુનની સમાન શક્તિશાળી હતા અને ખૂબ જ અસ્ત્ર શસ્ત્રમાં નિપુણ હતા. એવા ઘણા બધા યોદ્ધા હતા કે જે અર્જુન અને ભીમની સમાન દુર્જય હતા. બીજું કે દુર્યોધનને ભીમ અને અર્જુનની શક્તિના વિષયમાં પૂર્ણ જ્ઞાન હતું.
કારણ કે અહીંયા દુર્યોધન છે એ ભીમ અને અર્જુન બંનેની સાથે અન્ય યોદ્ધાઓ છે એનું કમ્પેર કરે છે. શું કામે કે એને એની શક્તિ વિશે ખબર હતી, એટલે જ એની તુલના છે એ અન્ય યોદ્ધાઓની સાથે કરે છે. બીજું કે આ શ્લોકમાં દુર્યોધન સૌથી પહેલા ભીમનું નામ લે છે, તો શા માટે? તો એના વિષયમાં લખ્યું છે કે જે દુર્યોધન છે એ ભીમસેન ભીમસેનથી ખૂબ ડરતો હતો, એટલે પેલું નામ છે એ એ ભીમનું લે છે. શા માટે ડરતો, શા માટે હતો? તો એના વિષયમાં આપણે જાણીએ કે જ્યારે માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું હતું ત્યારે ભીમ છે એ ત્રણ પ્રકારની પ્રતિજ્ઞા લે છે, ત્રણ પ્રતિજ્ઞા લે છે. અને એમાં જે પ્રથમ પ્રતિજ્ઞા છે એ એ હતી કે હું દુર્યોધન છે એની જંગા તોડીશ. આ ભીમસેનની પ્રથમ પ્રતિજ્ઞા હતી કે દુર્યોધનની જંગા તોડીશ. તો હવે આપણને એવું થાય કે ભાઈ આ પ્રતિજ્ઞા છે એ ભીમસેને શા માટે લીધી હવે? તો તેના પાછળનું કારણ એ છે કે દુર્યોધન છે એને મૈત્રી મુનિનો શ્રાપ મળેલો હતો ને એનાથી પ્રેરિત થઈ અને ભીમસેને આ પ્રતિજ્ઞા લીધેલી હતી. તો આના વિષયમાં એક કથા છે અને એ છે મહાભારતના વન પર્વમાં આવેલી છે કે એક વખત મૈત્રી મુનિ છે એ હસ્તિનાપુરમાં આવે છે, ત્યારે ભીમને દુર્યોધન, અર્જુન ને પાંડવો ને કૌરવો નાના હતા ત્યારે એ બધા એની વચ્ચે બાજવાનું વધારે થતું, ટસલ બહુ થતી, કારણ કે દુર્યોધન છે એ પહેલેથી જ એવો વાયડો હતો. એટલે ત્યાં એ સમયે મૈત્રી મુનિ છે ને એની હસ્તિનાપુર આવે છે, બધા એને ભેગા બેહાડે છે અને પછી દુર્યોધન છે એને સમજાવે છે કે ભાઈ પાંડવો છે એ તારા ભાઈઓ જ છે અને તેની રીત તેની સાથે તું સારી રીતે વર્તન કર અને એની હારે ખપીને રહે. આવી રીતે ઘણી બધી એને શિક્ષા આપે છે કે ભાઈ તું આવી રીતે એની હારે દ્વેષ રાખમાં, ભાઈઓની જેમ એની સાથે રહે. તો આ રીતે જે મૈત્રી મુનિ છે એ એને જ્યારે સમજાવતા હતા અને જ્ઞાન આપતા હતા એ સમયે દુર્યોધન છે એ પોતાની જાંઘ ઉપર આમ હાથ મારતો હતો અને જે જ્ઞાન આપતા હતા એમાં એનું ધ્યાન હતું નહીં. એટલે આ દ્રશ્ય જોઈ અને મૈત્રી મુનિ છે ત્યારે એણે શ્રાપ આપ્યો હતો દુર્યોધનને કે એક દિવસ જે આ ભીમ છે એ તારી આ જંગા છે એને તોડશે, કારણ કે એને જે મૈત્રી મુનિ આવ્યા હતા એના જ્ઞાનને સારી રીતે ગ્રહણ કરતો નહોતો અને પોતાના અહંકારમાં આવી અને આવી રીતે વર્તન કરતો હતો, એટલે એને આ શ્રાપ પ્રાપ્ત થયેલો હતો. અને દુર્યોધનની જંગા તોડવાનું જે વર્ણન છે એ મહાભારતના શલ્ય પર્વમાં આવેલ છે. યુદ્ધના અઢારમા દિવસે સવારમાં યુદ્ધ કરવા માટે દુર્યોધન પાસે કોઈ સેના બચી નહોતી, ભાઈ પોતે એકલા જ હતા. એટલા માટે દુર્યોધન છે એ આ યુદ્ધ ક્ષેત્રને છોડી અને આગળ એક સરોવર છે એની અંદર એ છુપાઈ જાય છે. એટલે કે યુદ્ધ કરવાની એની ઈચ્છા ત્યારે હતી નહીં, પણ આ વાતની પાંડવોને ખબર પડે છે અને ત્યાં ભીમ જાય છે અને દુર્યોધનને યુદ્ધ કરવા માટે લલકારે છે. પછી આવે છે અને બંને વચ્ચે યુદ્ધ થાય છે. તો આ જે કથા છે એનું આપણે આગળના સત્સંગમાં શ્રવણ કરશું. હરે કૃષ્ણ.